જોરદાર મને sevusal લાગીને.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે દ્વારકેશ સેવઉસળમાં અને એ આવેલું છે nadiadથી ડાકોર જઈએ એની વચ્ચે આડીનાર ચોકડી આવે છે, ત્યાં હમણાં નવું જ ખુલ્યું છે. તો આપણે ત્યાં જઈને એમનું ટેસ્ટ બતાવીશું કેવું છે અને તમને પણ બતાવીશું અને અમે પણ કરીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હા મિત્રો, લોકેશનની વાત કરીએ, આ તમને જે સામે દેખાઈ રહ્યું છે એ nadiadથી આવો રોડ અને સામેની સાઈડમાં ભારત પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે, જે ડાકોર રોડ જાય છે એ આ ડાકોર રોડ છે અને ભારત પેટ્રોલ પંપની સામે તમે જોઈ શકો છો દ્વારકેશ sevusal. તો અહીં તમે એક વખત જરૂરથી વિઝિટ કરો. હવે આપણે અંદર જઈશું અને કાકા જોડે વાત કરીશું. અને હા મિત્રો, જો તમારે ત્યાં પણ આવું કંઈ ફેમસ ફૂડ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એમનો વિડીયો બનાવી આપીશું અને તમને બતાવીશું.
જય મહારાજ કાકા, હવે આપણું નામ શું
જય માતાજી. રઘુવીરસિંહ છાસઠિયા,
અને આપણી જે હોટલ છે એનું નામ શું?
દ્વારકેશ sevusal.
દ્વારકેશ sevusal. આપણે કેટલા ટાઈમથી અહીં છે?
અઢી મહિના થયા.
અઢી મહિના છે. આપણે સેવસળની સ્પેશિયાલિસ્ટ શું?
સેવસળમાં આપણે આ સેવો બેવ વાપરીએ છીએ, લસણિયા ચટણી છે, દહીં છે અને વટાણા છે.
હમ હમ અને બીજું કંઈ આપણે સેવસળનું ભાવ શું?
સેવસળનો ભાવ sevusal ખાલી ત્રીસ રૂપિયા, ચાર પાઉં સાથે ચાલીસ રૂપિયા.
હમ અને એક્સ્ટ્રા પાવ જોઈએ તો
એક્સ્ટ્રા પાઉં જોઈએ તો દસ રૂપિયાના ચાર.
દસ રૂપિયાના ચાર એમાં, અને sevusal જોઈએ તો એનું
sevusal જોઈએ તો એના ત્રીસ રૂપિયા.
એક્સ્ટ્રા
એક્સ્ટ્રા રસો અનલિમિટેડ, જેટલો ખાવો એટલો.
રસ. અચ્છા, રસો અનલિમિટેડ છે, બરાબર.
હા,
તો હવે આપણે અહીં કોકને આવવું હોય તો એના માટે લોકેશનની થોડી વાત કરી લો.
લોકેશન nadiadથી ડાકોર રોડ, આડીનાર પેટ્રોલ, ભારત પેટ્રોલ પંપની સામે.
ભારત પેટ્રોલ પંપની સામે.
હા,
અને આપણે અહીંનું ટાઈમિંગ શું હોય, થોડું ટાઈમિંગની વાત કરી લો.
એનો ટાઈમ સવારમાં આઠથી તે બપોર ચાર વાગ્યા લગી.
સવારે આઠથી બપોરે ચાર વાગ્યા સુધી આપણે ચાલુ રહેશે.
ચાર વાગ્યા લગી. હા હા,
ઓકે, જય માતાજી.
જય માતાજી.
તો આ મિત્રો, હવે અહીં કાકા sevusal બનાવી રહ્યા છે. તમે જોઈ શકો, સૌથી પહેલાં એમને વટાણા નાખ્યા છે અને વટાણાની અંદર પછી બે ટાઈપની sev વાપરે છે, એક તીખી અને એક મોરી. તો બે sev નાખી દીધી છે અંદર. હવે એની ઉપર રસો નાખશે. તો તમે જુઓ, એમની બાજુમાં રસો છે ગરમ, આ ગરમ રસો તૈયાર થઈ ગયેલું છે. અને જુઓ, એકદમ એની થિકનેસ પણ જુઓ તમે કે જાડી છે. અને હવે એ રસો નાખશે અંદર, એના પછી એની અંદર તરી નાખશે. અને બીજી વસ્તુ કે તરીની સાથે સાથે અહીં દહીં પણ નાખે છે અંદર. તો તમે જુઓ, તરી નાખી દીધી, હવે દહીં નાખશે અંદર. તો મિત્રો જુઓ તમે, આપણું sevusal તૈયાર થઈ ગયું છે અને માત્ર ત્રીસ રૂપિયાની અંદર આ પ્લેટ બની જવાની છે. તો હા મિત્રો, હવે અહીં કસ્ટમર નાસ્તો કરી રહ્યા છે, તો આપણે એમને પૂછીશું અહીંનું sevusal કેવું છે.
જય મહારાજભાઈ, શું નામ તમારું
જય મહારાજ. મારું નામ કિશનભાઈ છે.
અને તમે ક્યાંથી આવો છો?
હું આવું છું સેવાલિયાથી.
અચ્છા, તો તમને એનું sevusal કેવું લાગ્યું?
સેવસળમાં હું આજે nadiad જતો હતો અને રસ્તામાં આજે sevusal ખાવાનું મન થયું તો અમે બોર્ડ વાંચ્યું, દ્વારકેશ sevusal આડીનાર.
હમ
તો આજે આવ્યો છું ને તો એટલી જોરદાર મને sevusal લાગી ને કે આ એમના પાવ, જે નાના પાવ છે, જોડે છાશ છે, મસ્ત મસાલા છાશ પણ દસ રૂપિયાની અંદર જીરા મસાલા છાશ, અને એનો ટેસ્ટ પણ જોરદાર છે.
હમ
અને એની વાત કરું ખાસિયત તો આ રસોની થિકનેસ પણ એવું છે, એવું નહીં કે એકદમ પાતળો રસો છે, જોરદાર થિકનેસ પણ છે. અને બે પ્રકારની અહીંયા સેવા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, જો અમુક જગ્યાએ છે ને મેં જોયું છે કે મોરી સેવા આપવામાં આવે છે, અને અહીંયા તમને બે પ્રકારની સેવા, જો તમે એક તમે મિક્સ ખાવા માગતા હોય તો મિક્સ પણ આવશે અને અલગ ખાવા માગતા હોય તો અલગ પણ આપશે. અને જોરદાર અહીંયા તમે તીખું ખાતા હોય ને, તીખું ખાવાના શોખીન હોય ને, તો આ ચટણી જુઓ તમે, કેટલી મોજ પડી જાય એવી ચટણી છે, જોરદાર મજા આવી જશે. અને તમે અચૂક વિઝિટ કરો અહીંયા દ્વારકેશ સેવ ઉસળ, જે આડીનાર ચોકડી પર ભારત પેટ્રોલ પંપની સામે આવેલી છે. મને તો ખૂબ મજા આવી મિત્રો, અને તમે પણ આવો અહીંયા.
જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, હવે આપણા માટે આપણે ડીશ મંગાવી દીધી છે અને આપણે ટેસ્ટ કરીને બતાવીશું તમને કે એમનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો જુઓ તમે, ઉપર તરી, સેવ, દહીં અને ડુંગળી અને જોડે પાઉં છે. તો મિત્રો તમે એટલું મસ્ત છે કે જે મારા જેવા તીખું ખાતા હોય ને એના માટે તો the best છે. જે તીખું ખાતો હોય એના માટે સારામાં સારું, કારણ કે એની જોડે તીખી ચટણી છે અને મેં થોડી વધારે તીખી ચટણી નાખી છે અંદર, એટલે મને થોડુંક તીખું લાગે છે, તો સારું છે. તો તમે પણ એક વખત અહીં અચૂકથી વિઝિટ કરો અને જો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો અમે તમે અહીં વિઝિટ કરો તો એક કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.